નવા મંત્રીમંડળની શપથવિધિમાં આમ તો ભાજપના તમામ ધારાસભ્યો અને દિગ્ગજો હાજર રહ્યા હતા, પરંતુ આજે આ શપથવિધિ જોવા જોવામાં એક ચહેરા એવા કેટલાક હતા કે જે ખૂબ જોવા જેવા હતા. કેટલાક નેતાઓના ચહેરા જે છેલ્લા ઘણા સમયથી ખૂબ ચર્ચામાં હતા અને એવા અંદાજ લગાવવામાં આવી રહ્યા હતા કે આ નેતાઓના નામ પર ચોક્કસથી મહોર લાગી જશે, મંત્રી બની જશે, પરંતુ અંતિમ ઘડીએ એક પણ નેતાને મંત્રી બનાવવામાં આવ્યા નહીં, ફોન ન આવ્યો. ત્યારે આવા નેતાઓ સાથે વીટીવી ન્યૂઝે વાત કરી તો સાંભળો તેમનો જવાબ શું હતો. ભૂપેન્દ્ર પટેલના નવા મંત્રીમંડળની શપથવિધિનો અવસર આમ તો ખુશીઓથી ભરેલો હતો. મહાત્મા મંદિરમાં નેતાઓ અને કાર્યકર્તાઓ ખુશ હતા, પરંતુ કેટલાક નેતાઓ એવા પણ હતા જેમના મોઢા લટકેલા હતા, ચહેરા પર નિરાશા જોઈ શકાતી હતી. આમ તો સમજદારને ઈશારો જ કાફી છે, છતાં આપને જણાવી દઈએ કે અમે અહીંયા હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, સીજે ચાવડા અને સૌથી વધુ ચર્ચામાં રહેલા જયેશ રાદડિયાની વાત કરી રહ્યા છીએ. છેલ્લા ઘણા સમયથી આ ચહેરાઓની ખૂબ ચર્ચા હતી. તેમાં પણ જયેશ રાદડિયાના રાજકોટમાં શક્તિ પ્રદર્શન પછી તેમને મોટું પદ મળશે તેવી આશા હતી. જ્યારે અલ્પેશ ઠાકોરે પણ ગાંધીનગરમાં શક્તિ પ્રદર્શન કરી પોતાને મોટો હોદ્દો મળે તેવી આડકતરી રીતે સરકાર સામે આશા વ્યક્ત કરી હતી. પરંતુ નવા મંત્રીમંડળનું લિસ્ટ આવતા જ નેતાઓની મહેનત પર જાણે પાણી ફરી વળ્યું. વીટીવી ન્યૂઝે શપથવિધિ પછી ચર્ચામાં જ રહી ગયેલા નેતાઓ સાથે વાત કરી તો સાંભળો શું જવાબ મળ્યો.
બે દિવસથી તમારું નામ સતત ચાલતું હતું, ડેપ્યુટી સીએમ તરીકે પણ ચાલતું હતું, ખૂબ અગ્રેસર હતા તમે.
તો કે નામ તો ચાલતા હોય છે. કીધું કે પાર્ટી જે જવાબદારી આપે, એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમારી તૈયારી હોય છે. અને ભૂતકાળની અંદર કીધું કે હું દસ વર્ષ નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી ત્યારથી વિજયભાઈ સુધીમાં દસ વર્ષ મેં અલગ અલગ વિભાગમાં જવાબદારી સંભાળી છે, ત્યારે પાર્ટી જવાબદારી આપી હતી. અને જે કંઈ કાર્યકર્તા તરીકે કીધું કે અમારી કાયમી તૈયારી છે, પાર્ટી જે જવાબદારી આપે અમે સ્વીકારતા હોઈએ છીએ. નવા લોકોને સ્થાન મળતું હોય છે, અલગ અલગ જવાબદારી સમય સમય મળતી હોય છે.
ફોનની રાહ જોતા હતા?
કે ભાઈ ફોનની રાતો બધા ધારાસભ્યો જોતા હોય, પણ સ્વાભાવિક છે કે જે ધારાસભ્યોને જવાબદારી મળતી હોય છે એ સ્વીકારતા હોય.
રાજ્યના મહત્વના આગેવાનોએ જાતિગત સમીકરણને ધ્યાનમાં રાખીને લગભગ પૂર્ણ કદનું મંત્રીમંડળ બનાવ્યું છે. આના કારણે ગુજરાતના દરેક સમાજને ન્યાય પણ મળ્યો છે અને ગુજરાતના હિત માટે પ્રધાનમંત્રી મોદી સાહેબનું જે સપનું છે ગુજરાતના વિકાસ માટેનું, આવનારા બે હજાર સુડતાલીસમાં જે રીતે ભારતને વિકસિત બનાવવાનું, એમાં ગુજરાતનો મહત્વનો જે રોલ છે, એમાં તમામ સદસ્યોનો મહત્વપૂર્ણ રોલ સાબિત થશે.
નવી તમામ ટીમને શુભકામનાઓ.
જે રીતે નવું મંત્રીમંડળ આવ્યું છે, નવી ઉર્જા સાથે અને યુવાનોની સાથે આવ્યું છે. સૌથી વધારે આનંદ છે મને કે તમામ જે યુવા ધારાસભ્યો છે એમની મંત્રી તરીકે પસંદગી થઈ છે અને એમાં પણ અમારા બનાસકાંઠાથી સ્વરૂપજી ઠાકોર અને પ્રવીણભાઈ માળીની પસંદગી થઈ છે. બંનેને પણ હું હૃદયના ભાવથી શુભકામનાઓ પાઠવું છું. અમારા સ્વરૂપજી ઠાકોરની જ્યારે આમાં પસંદગી થઈ છે ત્યારે મને ખૂબ આનંદ છે.
આમ તો કોઈની દુખતી નસ દબાવવાનો પ્રયાસ કરવો ન જોઈએ, પરંતુ અહીં નેતાઓના જવાબ પરથી અને તેમના હાવભાવ પરથી એટલો અંદાજ ચોક્કસથી લગાવી શકાય છે કે પદ માટે ખૂબ તાકાત બતાવ્યા પછી પણ ક્યાંક ચૂક થઈ ગઈ, જેનો લાભ બીજાને ફાળે ગયો અને હાથમાં નિરાશા જ આવી. સંવાદદાતા મેહુલ દેસાઈ સાથે પાર્થ જાની સાથે દીપક સોલંકીનો રિપોર્ટ, VTV news, Gandhinagar.